D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈના માળી વગા વિસ્તારમાં આવેલ બે મજલી ઇમારતની એક સાઇડની દિવાલ ધરાશાયી થતાં આ દિવાલ એક્ટિવા ઉપર પડતા એક્ટિવાનો કચ્ચર ઘાણ વળી ગયો હતો. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. ડભોઈ પટેલ વાગા માળી વગા વિસ્તારમાં સરોજબેન ઇન્દ્રવદનભાઈ શાહનો બે મજલી ઇમારતની એક સાઇડની દિવાલ એકાએક ધરાશાયી થઈ જતા મકાનની નીચે ઉભેલા એક્ટિવા ઉપર દિવાલનો ભાગ પડતા એક્ટિવાનો કચ્ચર ઘાણ વળી ગયો હતો. દિવાલ પડવાના ધડાકાથી વિસ્તારમાં ગભરાટનો માહોલ જોવા મળ્યો હતો. દિવાલ ધરાશાયી થવાની ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ ડભોઈનગર વિસ્તારમાં આવેલા કેટલાક વિસ્તારના મકાનો જર્જરિત હાલતમાં જીવલેણ સાબિત થાય તે પહેલા પાલિકા તંત્ર હરકતમાં આવે તે જરૂરી છે તેમ લોકોમાં ચર્ચાઈ રહ્યું હતું.
બીજું કશું નહીં.
આ તો શું થયું, આવું તો રાતે પડે, દિવસે કોઈ હતા કોઈની હાલત થઈ તો માણસની હાલત થઈ જાય.
એટલે મેં
આ તમારે ઘર ઉતારી જ લેવું પડે.
હા, ના, પછી મારે ભત્રીજાને બોલાવવું પડે એટલે એટલે પૂછું છું.
હા, આપણું છે કે. હા, એટલે હા, હું જર્જરિત મકાન આવે રોડ પર હોય, દિવસે કોઈ જાનહાની થાય તો એ થઈ જાય ને.
એટલે આખું નથી ઉતારવા મળતો, આટલો જ ભાગ.
ના ના, એ તમને કોઈ તકલીફ નહીં થાય, ચિંતા ના કરો.
ફોટા કામ.
આ તો હવે હવા બીજે બહાર મકાન હતા, કોઈ દિવસે હોય તો નુકસાન થઈ જાય ને, કોઈને વાગી કોઈની પર પડે તો પતી જાય કોઈ એમ. નગરપાલિકાને જાણ કરે તો આ મકાન તાત્કાલિક દૂર.
કોઈ મોકલ્યા તમને? હે હે ભાઈ, કોઈ મોકલ્યા?
કોઈને મારી નાખે. બિચારાને.